દાહોદમાં ભગવાન સમા બિરસા મુંડાજીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. દાહોદ શહેરના કેશવ માધવ રંગમંચ ખાતે આજે બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન દાહોદ ભાજપ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ ગુજરાત રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા પ્રમુખ શંકર આમલિયાર, જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોર તેમજ આરએસએસ તથા આદિવાસી સંસ્થાના અગ્રણીઓ તેમજ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાંસદ જશવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે બિરસા મુંડા આપણા આદિવાસી સમાજના એવા નાયક હતા કે જેમનું આપણા ભાઈઓ બહેનો આજે પણ ગર્વથી સ્મરણ કરે છે. આદિવાસીઓના હિત માટે સંઘર્ષ કરી ચૂકેલા બિરસા મુંડાએ તત્કાલીન બ્રિટિશ શાસન સામે પણ બાથ ભીડી હતી અને એટલે જ આ દિવસને જનજાતીય ગૌરવ દિવસ નામ આપવામાં આવ્યું છે. હું પરિવારજનોને આ વિશેષ પ્રસંગે જનજાતીય ગૌરવ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભગવાન બિરસા મુંડાનું જીવન એક પ્રેરણાદાયી જીવન છે અને આપણને તથા સમાજના લોકોએ તેમના જીવનમાંથી પ્રેરણા લેવાની જરૂર છે.
માનનીય ભાભોર સાહેબ સ્વાગત તાલુકા પંચાયત દાહોદના પ્રમુખ શ્રી મતાભાઈ, સંગઠન પ્રમુખ પોતે, નગરપાલિકા પ્રમુખ ગોપીભાઈ, શહેર પ્રમુખ પ્રશાંતભાઈ દેસાઈ, ગરબાડા પંચાયત તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મયુરભાઈ ભાભોર અને ગરબાડા સંગઠનના પ્રમુખ શ્રી પ્રજીતજી રાઠોડ પણ માનનીય સાંસદનું સ્વાગતમાં જોડાશે. ઢોલ બંધ કરીને આપણે પોતાનું સ્થાન લઈ લઈશું. બહાર ઉભેલા ભાઈઓ પોતાનું સ્થાન લઈ લઈશું. પરજીતભાઈ રાઠોડ, પ્રશાંતભાઈ દેસાઈ મંચ પર સ્થાન લેશે. શીતલબેન વાઘેલા, જિલ્લા પ્રમુખ શ્રી શંકરભાઈ અમલિયાર સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ ડામોરજી, ધારાસભ્ય શ્રી મહેશભાઈ બધાને બંડી પહેરાવીને મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત કરશે.
हर बुराई से बचते
પ્રાર્થના પછી આજનું આપણું ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિ જનજાતિ ગૌરવ દિવસની
સરકારના પૂર્વ મંત્રી અને આપણા સૌના સાંસદ માન્ય જસવંતસિંહ ભાભોર સાહેબનું આ ક્ષણે આ વતીથી હું હાર્દિક સ્વાગત કરું છું. સાથે આપણા જિલ્લાના અધ્યક્ષ, જેઓ સંગઠન અને સુકાન સુધી, મંડળ સુધી આપણને જેમને સંગઠન શીખવાડ્યું છે, એવા માન્ય શંકરભાઈ સાહેબનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. જિલ્લા પંચાયતના આપણા અધ્યક્ષ પર્વતભાઈ ડામોર સાહેબનું સ્વાગત કરીએ છીએ. સાથે જ આપણા ગરબાડાના ધારાસભ્ય માન્ય મહેન્દ્રભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. મહેન્દ્રભાઈનું પણ હાર્દિક સ્વાગત કરીએ.
આપણે પૂર્ણ કરીએ છીએ. દાહોદ જિલ્લા
શિવાજી, મહારાણા પ્રતાપ, રાણા સાંગા, ભગવાન બિરસા મુંડા એવા મહાન વીરોએ પોતાનો પ્રાણોની બલિદાન આપી આ ધરતીને પાવન કરી છે. એ આ પાવન ધરતીના એક સુપુત્ર કહેવાય છે કે જ્યારે જ્યારે આ ધરતી ઉપર દુરાચાર વધી જાય, પાપાચાર વધી જાય, જ્યારે દુષ્ટોનો ખૂબ પ્રકોપ વધી જાય, ત્યારે ભગવાન આ ધરતી ઉપર કોઈ સંત મહાત્માઓ કે કોઈ સુરવીરોને જન્મ આપે છે. ભારતની અંદર જ્યારે
હું આપણા પવિત્ર હિન્દુ સમાજ, હિન્દુ ધર્મ અને હિન્દુ સંસ્કૃતિનું રક્ષણ અને સંવર્ધન કરીશ. હું ભાગલાવાદી અને દેશ વિરોધી તત્વોથી સાવધ રહી સમાજની એકતા જાળવીશ. હું સમાજને ધર્માંતરણ સામે જાગૃત કરીશ.
આપ્યો. હંમેશા રહો નિજ ધામમાં, માતૃભૂમિ પર સ્વરાજ હોય. આ સંદેશો ભગવાન બિરસા મુંડાએ આપણને આપ્યો હતો. એમનું મન હંમેશા આપણા સમાજ પરની બ્રિટિશ અંગ્રેજોની જે દમન નીતિ હતી એમાંથી મુક્ત કરવા માટેનું મન હંમેશા એ દિશામાં હતું. મુંડા લોકો આપણા સમાજ ને જે રીતે અંગ્રેજો પરેશાન કરી રહ્યા હતા, હેરાન પરેશાન કરી રહ્યા હતા, એમાંથી મુક્તિ માટે એમની આગેવાનીની અંદર અઢારસો ને
ના માધ્યમથી આજે પંદર નવેમ્બર આદિવાસી ગૌરવ દિવસ અને ભગવાન બિરસા મુંડા એની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય રીતે કાર્યક્રમ કર્યો અને ભગવાન બિરસા મુંડાના પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમ કર્યો. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે અમારા જસવંતસિંહ ભાભોર સાહેબ ઉપસ્થિત માર્ગદર્શન આપ્યું.